સમગ્ર ગુજરાતમાં ભાજપ પોલીસનો દુરુપયોગ કરી રહી છે તેવો મનોજ સોરઠિયાનો આક્ષેપ.
તૈયાર?
જી સર. કોણ છે?
આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌ પત્રકાર મિત્રોનું મિત્રોનું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની જે સરકાર છે એમની પાસે માત્ર ને માત્ર હવે તંત્રનો અને પોલીસનો દુરુપયોગ કર્યા સિવાય કશું બચ્યું નથી. વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને આશીર્વાદ આપી આ સરકારની તાનાશાહીને સામે લડવા માટે એક નવો રસ્તો અપનાવ્યો, ત્યારે ગુજરાતની અંદર આજે આખા ગુજરાતમાં લોકો આમ આદમી પાર્ટી પર આશા રાખીને બેઠા છે. જેવી રીતે આપણે સૌ જાણીએ કે મગફળીની ખરીદીની અંદર જે ગેરરીતિઓ થાય છે, મગફળીના ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો ઉપર ખેડૂતો પાસે ખોટી રીતે પૈસા પડાવવાનું જે કાવતરું છે એની ફરિયાદ મળતા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા ટીમ સાથે ખરીદી કેન્દ્ર પર પહોંચ્યા હતા અને ખેડૂતો માટે ત્યાં જ્યારે રજૂઆતો થઈ ત્યારે ખોટી હાથપાઈ કરી અને હરેશભાઈને આ જે ત્યાંના ગુંડાઓ છે, મળતિયાઓ છે, એમણે ખોટી ફરિયાદ કરી અને એમના ઉપર એટ્રોસિટી જેવી ફરિયાદ કરવામાં આવી છે. ત્યારબાદ જેલની અંદર, જેલ આમ જોવા જઈએ તો ખૂંખાર કેદીઓનું ઘર અથવા ખૂંખાર કેદીઓ રહેતા હોય છે, એવા સમયની અંદર જેલમાં સાતથી આઠ જણાએ હરેશભાઈ સાવલિયા ઉપર હુમલો કરી અને ગંભીર રીતે ઘાયલ કરવાનું કામ કર્યું અને ત્યાર પછી ફરીથી એના ઉપર જ માર ખાવાવાળા ઉપર જ ફરીથી ફરિયાદ કરવામાં આવી, ખોટી ફરિયાદ કરવામાં આવી અને એમને ત્રણસો સાત જેવી ગંભીર કલમો નાખીને જેલમાં રાખવા માટે, લાંબો સમય જેલમાં રાખવા માટેનું આખું આ કાવતરું છે. સંત સુરા અને સાવજની ધરતી આ જૂનાગઢમાં સત્તા જે છે એ તદ્દન અનૈતિક લોકો, પાપીઓના હાથમાં સત્તા છે, જે સત્તાનો દુરુપયોગ કરે છે. ભાજપના ઈશારે આ ફરિયાદ થઈ. આ ફરિયાદના જે ફરિયાદીઓ છે એનું તમે બેકગ્રાઉન્ડ ચેક કરો. અમે થોડી માહિતીઓ મેળવી કે આ ફરિયાદની અંદર જેણે હરેશભાઈ પર ફરિયાદ કરી છે એ બહુ રીઢો ગુનેગાર છે. એમણે એક દીકરીને ત્યાં રાતે જઈ અને એમના ઘર ઉપર ચાકુ જે છે એ ગળા ઉપર રાખી અને એમને લૂંટી લેવાનો પ્રયાસ, એમને એમના મોબાઈલ લૂંટી લેવાનો પ્રયાસને લૂંટી લીધો એવી ફરિયાદ એમના વિરુદ્ધમાં નોંધાઈ છે. પોલીસ સ્ટેશનની અંદર પોલીસો ઉપર હુમલો કરવાનું અને એ હુમલા માં પોલીસની ફરજના રૂકાવટના કેસમાં અત્યારે એ જેલમાં છે. અનેક ગુનાના આરોપીઓ, ત્રણસો બેના આરોપીઓ છે કે જેમણે ખૂનના આરોપમાં જેલ ભોગવે છે. આવા લોકોએ ભેગા થઈ અને હરેશભાઈ ઉપર હુમલો કર્યો છે. આ હુમલો બહુ સામાન્ય વાત નથી, પણ આમ આદમી પાર્ટી જે જનતાની લડાઈ લડે છે એ જનતાની લડાઈ લડનાર લોકોનું મોરલ તોડવા માટે અને આ જે યોદ્ધાઓ છે એમને કોઈ ને કોઈ રીતે એમનો ઘેરે બેસાડવાનો એક પ્રયત્ન છે. પણ આમ આદમી પાર્ટી આવા તમામ હુમલાઓની સામે સતત લડે છે. ખેડૂતો માટેના આજે પણ અમારા સાથીઓ, ખેડૂતો હળદરની અંદર જે ઘટના ઘટી એમાં આજે પણ અમારા કેટલાક સાથીઓ હજુ જેલમાં છે. સુરતની અંદર પણ અમારા એક કાર્યકર્તાને ઉપર ખોટી રીતે એમને પોલીસ દ્વારા ફસાવી અને એમને જેલમાં નાખવાનું કામ કર્યું છે. અનેક રીતે આજે જોઈશું તો સુરત, આખા ગુજરાતની અંદર જ્યારે આ ભારતીય જનતા પાર્ટી જે છે એ પોલીસનો દુરુપયોગ કરી ખોટી એફઆરઆઈઓ કરી અને આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં રાખવાના પ્રયત્ન કરે છે. આમ આદમી પાર્ટીના લોકો જનતાની લડાઈ લડે છે, જનતાને એક વિકલ્પ આપવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અમે બહુ વિશ્વાસ સાથે કહીએ છીએ કે આવા તમામ ષડયંત્ર જે છે એ ષડયંત્રોની નો સામનો કરીશું અને આ આવા લોકોને, સત્તામાં બેઠેલા આવા અનૈતિક લોકોને સફળ નહીં થવા દઈએ અને એના માટે સતત લડતા રહીશું. કાયદો જે છે એ કાયદાનું કામ કરશે. કોર્ટની અંદર આજે જે કેસ પેન્ડિંગ છે એ અમને ભરોસો છે ન્યાયતંત્ર ઉપર કે ન્યાયતંત્ર આનો બરાબર જે કંઈ સાચું છે એ સાચા ઉપર એ નિર્ણય લેશે અને એ જે સાચી વાત છે લોકોની સમક્ષ આવશે. અને આવા પોલીસવાળા કે જે લોકો સરકાર પાસેથી ઓર્ડરો લઈ, સત્તામાં બેઠેલા લોકો પાસેથી આદેશ લઈ અને કાયદાનો દુરુપયોગ કરે છે, એમના માટે પણ હું કહેવા માંગુ છું કે આ બહુ લાંબુ ચાલવાનું નથી. ખોટા કોઈના હાથા બનશો નહીં. આગામી સમયની અંદર પરિસ્થિતિ બદલાવાની છે અને આ પરિસ્થિતિ બદલાશે ત્યારે પાપનો હિસાબ છે એ તમામે આપવો પડશે. તો સૌને, આપ સૌના માધ્યમથી ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે આવા નિર્દોષ લોકો જે જનતાની લડાઈ લડે છે એના ઉપર કેસ કરવાનું અને એને ફસાવવાનું કામ જ્યારે ભાજપ કરે છે તો એની સામે આમ આદમી પાર્ટી સતત લડી રહી છે. આપના આશીર્વાદથી આમ આદમી પાર્ટી આ લડાઈ સતત લડતી રહેશે. આજે આમ આદમી પાર્ટી જૂનાગઢના જે જિલ્લા પ્રમુખ છે હરેશભાઈ સાવલિયા, એના ઉપર જેલની અંદર જે ગંભીર હુમલો કરી જીવલેણ હુમલો કરનાર જે લોકો છે એ લોકોની કેટલીક માહિતી આજે આપણે આપના માધ્યમથી આપ સૌની વચ્ચે હું આપવા માંગુ છું. જે આરોપી છે કે જેમણે હરેશભાઈ ઉપર હુમલો કર્યો છે એમાં મોટાભાગના ત્રણસો બેના ગુનેગારો છે, હત્યાના ગુનેગારો છે, ડ્રગ્સ અને દારૂના કેસોની અંદર જેલમાં હોય એવા લોકો છે, લૂંટના આરોપીઓ છે અને જેમણે હરેશભાઈ ઉપર હુમલો કર્યો છે અને એની પર હરેશભાઈ ઉપર ફરિયાદ આપી છે એ વ્યક્તિ ખૂબ જ રીઢો ગુનેગાર અને એમણે હરેશભાઈ ઉપર કોઈના આદેશથી ભાજપના નેતાઓના આદેશથી પોલીસની સાથે મળી અને આખું ષડયંત્ર રચ્યું છે. આ ષડયંત્રનો પર્દાફાશ કોર્ટની અંદર થશે, અમને ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો છે. પણ જે સ્થિતિ આજે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરી છે, ભાજપની સામે બોલનાર, ભાજપની સામે અવાજ કરનાર, જનતાનો જે મુદ્દાઓ છે એ મુદ્દા ઉપાડનાર તમામ લોકો જે છે એવા લોકોને ભારતીય જનતા પાર્ટી તંત્રનો દુરુપયોગ કરી અને પોલીસનો દુરુપયોગ કરી અને જેલમાં નાખવાનું કામ કરે છે. ગુજરાતની જનતા ભાજપની આ નીતિઓથી વાકેફ છે અને હું કહેવા માંગુ છું કે ગુજરાતમાં આગામી દિવસોની અંદર ભાજપના અત્યાચારી અને તાનાશાહી શાસનને ખતમ કરવા માટે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ જે છે એ આવા તમામ ષડયંત્રની સામે લડશે અને ગુજરાતને આ તાનાશાહી અને અત્યાચારની મુક્ત કરશે.